સોમનાથ સાનિધ્ય પ્રભાસ પાટણના વેણેશ્વર વિસ્તારમાં આવેલ કોડી સમાજની જગ્યા અને ગૌશાળા સહિતની જગ્યાઓ દૂર કરવા તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે ત્યારથી સ્થાનિકો રોષે ભરાયા છે અને છેલ્લા ત્રણ દિવસથી આંદોલન શરૂ કર્યું છે જેમાં ઘણા નેતાઓ પણ જોડાયા છે ત્યારે રામધૂન સહિતના કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા આજે પ્રભાસ પાટણ ખાતેથી વેરાવળ પ્રાંત કચેરી સુધી બાઇક રેલી યોજી સોમનાથના ધારાસભ્યની આગેવાનીમાં

એવું કીધું કે હું કહી દઉં ડેમોલેશન ના કરે તો મેં કલેક્ટર કીધું કે ડેમોલેશન તમે કરો છો ટ્રસ્ટ તમને લખીને આપે છે ટ્રસ્ટ તમને લખીને આપે ડેમોલેશન તમે કરો છો પણ તમે ટ્રસ્ટ ને એવું કહી દો કે લખીને આપે કે જ્યાં સુધી વાર્તા કરતા અમે ટ્રસ્ટ સાથે બેસવા માટે પણ ત્યાં છે ટ્રસ્ટ અમે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ દાદાની અહીં આવેલી છે વિશ્વમાંથી લોકો અહીંયા આવતા હોય છે સોમનાથના વિસ્તારનો વિકાસ અહીં પણ અમે ઈચ્છી રહ્યા છે અને અમે કીધું કે જ્યાં સુધી આપણે ચર્ચા નું આનું નિવારણ ન આવે ત્યાં સુધી આપ લોકોએ લખીને આપી દેવું જોઈએ કે ક્યાં સુધી કોઈ પણ ત્યાં રેમોલેશન કરવામાં નહીં આવે હજી સુધી ટ્રસ્ટ તરફથી ત્યાં મળી અને અમને મળવાયા ત્યારે અમે ડોક્યુમેન્ટને પુરાવાય પા બધા પુરાવાય ને સમજાય કે વાત બરાબર છે કે ઉપર વાત કરીને કહું છું તો હજી સુધી અમારી સાથે કોઈ ચર્ચા કરવા આવ્યું નથી જો અમારી આજે અમે રેલી ગાયડી છે આગામી દિવસોમાં ચિંતન શિબિર છે અહીંયા અમે ત્યાં અમારી માંગ નહીં સ્વીકારવામાં આવે તો અમે કાળા વાવટા ગાડીશું ચિંતન શિબિરમાં ચિંતા ઉભી કરી દેશું એ સો ટકા કરશો અને આગામી દિવસો તોય નહીં કરવામાં આવે તો કોળી સમાજ દ્વારા આ પૂરા ગુજરાત અને આજે તો અમે ખાલી પોતાના ઇલેક્ટ્રિક મીડિયા મારફત અને ફેસબુક અને વોટ્સઅપ ના માધ્યમથી સમાજને અપીલ કરેલી છે પણ પૂરા ગુજરાતમાંથી માંથી જો નહીં અમારી માંગ પૂરી કરવા માટે સોમનાથ દાદા ના સાનિધ્યમાં બે લાખ કોળી સમાજ ની મિટિંગ ભેરું મારું નામ દેવેન્દ્રભાઈ સોલંકી પ્રમુખ કોળી સેના સુત્રાપાડા ગ્રામ્ય વાત એવી છે કે સોમનાથ ટ્રસ્ટ દ્વારા ત્રીસ વર્ષ પહેલા અમારા સમાજને સેવા માટે અને અમારા કોળી સમાજ સિવાય ઈતર સમાજને પણ જગ્યાઓ ફાળવેલી જે તે સમયે આ જગ્યાઓ ફાળવેલી અને હાલ થોડા દિવસ પહેલા ત્યાં કદાચ ચિંતન શિબિરનું આયોજન થયું હશે એટલા માટે આ અમારી જગ્યાને ડિમોલેશન માટે ટૂંકી નોટિસમાં જાણ કરવામાં આવી કે આ જગ્યા ખાલી કરી અને ત્યાંથી પચાસ ગાયોને અન્ય સ્થળાંતર પણ કરેલું એનું શું થયું એ બાબત હજી અમને કોઈ સ્પષ્ટતા નથી અને એ માટે અમારી માંગ છે અને ચાર દિવસથી સતત અમે ત્યાં આંદોલન કરી રહ્યા છે અને અમારી માંગ અમારી જમીન છે જે હકની જમીન આપેલી છે એ જમીન કોળી સમાજને પરત કરે હજી જ્યાં સુધી સફળતા ન મળે ત્યાં સુધી અમે ત્યાં ને ત્યાં જ અમારા જે જગ્યા ઉપર બધા બેસવાના છે તમામ પાટણ રહેવાસીઓ છે છતાં પણ તંત્ર દ્વારા જે તે વખત વખતના વડાપ્રધાન અને અહીંયાના જે ચેરમેન શ્રી મોરારજી દેસાઈ અને એના દ્વારા નિમણૂક કરેલા બે ટ્રસ્ટીઓ કે જેઓ આ ઠરાવ કરેલો છે અને આ અમારી પાસે એવિડન્સ છે કોઈ પણ પાર્ટી વગર તમામ કોળી સમાજના લોકો અને અન્ય સમાજના લોકો પણ અમારી સાથે આંદોલનમાં બેસે છે અને સમાજ ને ન્યાય મળે એ માટે ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાનો કોળી સમાજ છે એ કાયમી માટે અમારી સાથે છે